આજની વાર્તા, જીવનમાં આનંદ અને સ્વસ્થતાથી જીવવા માટે ચાર વાદને છોડો. મિત્રો, દરેક માણસને જીવનમાં આનંદ અને સ્વસ્થતા મેળવવી છે અને એના અનુસંધાનમાં અનેક માણસો જુદા જુદા, કોઈ સંતો પ્રવચન કરતા હોય, કોઈ મોટા મોટિવેશનલ માણસો પ્રવચન કરતા હોય, તાલીમ આપતા હોય, એમાં બધા જોડાતા હોય છે. કોઈ એક વખત એક યુવાન પોતાના નિવૃત્તિ એટલે પોતાના કામમાંથી નિવૃત્ત થાય ત્યારે એક કોઈ સંત પાસે એ હંમેશા જાય, કલાક અડધી કલાક ત્યાં બેસે, સંત જે પ્રવચન કરે પ્રવચન સાંભળે અને દરરોજ એ પ્રકારના વાંચન અને એ બધા વાતને સાંભળે એટલે એને જીવનમાં બહુ આનંદ રહેતો. પણ તેમ છતાં પણ હજી એને કંઈક અધૂરું લાગતું હતું. એટલે એક વખત એ યુવાન પેલા સંતની પાસે જાય છે અને સંતને એમ કહે છે કે હું દરરોજ આ પ્રવચનમાં આવું છું, મને ગમે પણ છે, પણ મને હજી પણ કંઈક અધૂરું લાગતું હોય લાગે છે, કંઈક હજી કંઈક ખૂટતું હોય ને એવું લાગે છે, તો મને ક્યાં ખૂટે છે? ત્યારે એણે એમ કીધું કે મારે આનંદમાં અને સ્વસ્થ રહેવું છે, મને આજે કંઈક નવી એવી વાત કરો કે જેથી હું આનંદમાં રહી શકું, સ્વસ્થ રહી શકું. ત્યારે સંત એને એમ કહે છે કે ભાઈ, આનંદ અને સ્વસ્થમાં રહેવા માટે તો અનેક રસ્તાઓ છે અને એ દરેક રસ્તો દરેકે જુદો જુદો પકડવો પડે છે. કેટલાક માણસો મંદિરમાં જઈ અને પૂજા કરીને પણ આનંદ મેળવે છે, કેટલાક માણસો બીજાની સેવા કરીને પણ આનંદ મેળવે છે, કેટલાક માણસો છે એ પોતાના જીવનમાં મોટા માણસ બની અને આનંદ કરે છે. પણ મારે તને એક એવી વાત કરવી છે કે જે વાત ખરેખર સમગ્ર સમાજને ઉપયોગી હોય. એટલે સંત એમ કહે છે કે જો કોઈ પણ માણસ જો હું કહું છું એ ચાર વાદને છોડે તો એ માણસ આનંદ અને સ્વસ્થતાથી ચોક્કસપણે રહી શકે. એટલે પેલો જે યુવાન હતો એમ કીધું કે મને તમે એ ચાર વાદની વાત કરો ને. ત્યારે સંત એમ કહે છે કે પહેલો વાદ એ છે કે ક્યારેય એકબીજાનો વાદ ન કરવો.
એટલે કે પહેલા માણસે મકાન લીધું એટલે મારે પણ લેવું છે, આ માણસે ગાડી લીધી એટલે મારે પણ ગાડી લેવી છે, આ માણસે કોઈ ફ્રીજ લીધું એટલે મારે પણ ઘરમાં ફ્રીજ લેવું છે, આ માણસે પોતાના દીકરાને મોટી સ્કૂલમાં ભણાવે છે એટલે મારે પણ ભણાવવા છે. આ જેને આપણે એમ કહી શકાય કે વ્યક્તિવાદ કહી શકાય. અને આ વ્યક્તિવાદ કોઈ દિવસ કરવો નહીં. તમારી પોતાની જે તાકાત હોય, તમારી પોતાની જે પરિસ્થિતિ હોય, એના અનુસંધાનમાં જ જવું, કોઈનો વાદ કરવો જ નહીં. કારણ કે આજે દુનિયામાં આપણને ચોક્કસ ઈચ્છા થાય કે બીજા જેવું આપણે બનવું છે, પણ આપણે એ વાદમાં કોઈ દી સપડાવું નહીં. એટલે પેલો યુવાન હતો કે બરોબર, સાચી વાત છે. પછી સંતને એમ કે છે, બીજો વાદ કયો? તો કે બીજો વાદ છે વિવાદ. એટલે સંત એમ કે છે કે કેટલાક માણસો સાથે બેસીને વિવાદ જ કરતા હોય છે, ચર્ચા જ કરતા હોય છે કે આ સારું ને આ ખરાબ ને આ ખરાબ છે ને આ ખોટો છે ને આ સમજતો નથી ને આને ખબર પડતી નથી ને તમને ખબર નથી પડતી ને, આમ વિવાદ કરી રાખે. વિવાદનો અર્થ ઝઘડો પણ કહી શકાય, નાનો ઝઘડો એક વિવાદ જ કહી શકાય. એટલે કે કોઈ પણ માણસે વિવાદ જ્યારે થતો હોય ત્યાં કોઈ દિવસ બેસવું નહીં, વિવાદ થતો હોય ત્યાંથી ચાલ્યું જવું. કારણ કે વિવાદ છે એ હંમેશા આપણા મનને આનંદમાંથી ગમગીનીમાં રાખે છે. વિવાદ છે એ બે માણસો વચ્ચે ઝઘડો કરાવે છે. વિવાદ થતો હોય તો ત્યાં સંવાદ ઊભો કરો. સંવાદ એ સારી વાત છે, પણ વિવાદ નહીં. અને એ બીજો વાદ તરીકે બતાવ્યો. ત્યારે પેલો કે બરોબર છે કે બીજો વાદ બરોબર. પછી પાછો સંત એમ કે છે કે ત્રીજો વાદ, તો કે આપણને ત્રીજા વાદ તરીકે બતાવે કે સ્વાદ. સમજો, આ જિંદગીની અંદર તમે તમારા ખોરાકને માત્ર સ્વાદના રૂપમાં જ તમે જો ખોરાક ખાતા હો, અમુક પ્રકારનો સ્વાદ હોય તો ખોરાક કદાચ ખરાબ હોય તોય આપણે ખાઈએ, તો એ રીતે સ્વાદને પણ છોડતા શીખો. આપણને ખબર છે કે બહારનું ખાવામાં કેટલી વસ્તુ આપણને બહુ સારી લાગે, સ્વાદ પણ સારો લાગે, પણ એ આપણા શરીરને કેટલો નુકસાન થાય છે, આપણી સ્વસ્થતા સારી ન રહે. એટલે કે ત્રીજી વાત એ છે કે તમે સ્વાદને પણ છોડવાનો પ્રયત્ન કરો.
પહેલા જે યુવાન હતો એના મનમાં થયું કે ખરેખર આ ત્રણ વાત તો બહુ સારી છે, હવે ચોથી વાત શું કહેશે? ત્યારે સંતે એમ કીધું કે ચોથી વાત છે વંશવાદ. વંશવાદનો અર્થ એમ પણ કહી શકાય કે જાતિવાદ, અથવા તો એમ પણ કહી શકાય કે જ્ઞાતિવાદ. એટલે કે કહી શકીએ કે કોઈ પણ જ્ઞાતિ ઊંચી કે નીચી, કોઈ પણ માનો કે જાતિ ઊંચી કે નીચી, જ્ઞાતિ ઊંચી કે નીચી, આ મોટો ને આ નાનો, જેને આપણે વંશવાદ તરીકે કહીએ છીએ. અને આપણને ખબર છે કે આ દુનિયાની અંદર વંશવાદના ઝઘડાઓ બહુ મોટા થાય છે. એકબીજા નાના, કોઈ નાનું કોઈ જ્ઞાતિનો, મોટો જ્ઞાતિનો, એકબીજા વચ્ચેના ઝઘડા, એટલે કે આ વંશવાદ છે એ પણ ખૂબ જ સમાજને નુકસાન કરે છે અને જેને કારણે વ્યક્તિ આનંદમાં અથવા તો સ્વસ્થતાથી જીવી શકતી નથી. સંત એમ કહે છે, હજી પણ હું વાત કરી શકું પણ મારે વધારે વાત નથી કરવી, કારણ કે તારા માટે આ ચાર બાબત છે એ પૂરતી છે. પહેલો વાદ છે એકબીજા વચ્ચે વાદ ન કરો, એક બે કુટુંબ વચ્ચે વાદ ન કરો, એણે લીધું તો હું લઈશ એમ નહીં. બીજો છે વિવાદ, એટલે ચર્ચા કરીને ગ્રુપમાં ઝઘડો ન કરો, એકબીજા વચ્ચે દુઃખ ન ઊભું કરો. ત્રીજો સ્વાદનો, જે બધાને ખબર છે કે સ્વાદ આપણે લેવાને કારણે આપણે આપણા શરીરને ખલાસ કરીએ છીએ. અને ચોથો વાદ જેને વંશવાદ, એટલે કે જાતિ, જ્ઞાતિ અને કોઈને કોઈ પ્રકારનો વંશ, એનો વાદ પણ ક્યારેય ન કરવો જોઈએ. જો આપણે આ ચાર વાદને બરોબર સમજીએ તો જીવનની અંદર આપણે હંમેશા ઉત્તમ પ્રકારે આનંદથી રહેશું અને સાથોસાથ આપણું શરીર અને મન બંને સ્વચ્છ રહેશે. સૌને ધન્યવાદ.